બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વરથી મધ્યપ્રદેશના મહુ સુધી રથ પદયાત્રા પૂર્ણ કરી અંકોશર ખાતે બાબા સાહેબ આંબેડકર સ્મૃતિ ખાતે ફુલહાર કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં લોકોએ સ્વાગત કર્યું. આજરોજ ભારતના મહાન વિધાનશાસ્ત્રી અને સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર ખાતે વિશાળ રથ પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા અંકલેશ્વરથી શરૂ થઈ મધ્યપ્રદેશના મહુ ખાતે અંતિમ તબક્કે પહોંચી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મભૂમિ હોવાના કારણે આ યાત્રાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તેમાં લઘુમતી સમાજના આગેવાન નફીસ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ અંદાજિત ચારસો એંસી કિલોમીટરની મધ્ય પ્રદેશના મહુ ખાતે પૂર્ણ કરી હતી. ગતરોજ અંકલેશ્વર સ્ટેશન ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરના સ્મારક ઉપર ફુલહાર કરી હોય ફુલહાર કર્યા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મારી યાત્રા સફળ રહી છે. આ કાર્યક્રમ દરમિયાન વસીમ ફળવાલા, વિનોદભાઈ પરમાર સહિત અંકલેશ્વરના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. યાત્રા સંવિધાન બચાવો, જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી હતી. પદયાત્રાના મુખ્ય મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના પડતર પ્રશ્નો, ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે. આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.